શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરીશું આપણે સોળ મે બે હજાર પચીસના દિવસના રાશિ બેઝડ daily prediction. Friends, આપણે જે વાત કરીશું એ તમારી ચંદ્ર રાશિ બેઝડ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હશે એના આધારે આપણે પ્રિડિક્શન કરીશું. એનાથી તમને એક બહુ સારો બ્રોડ આઈડિયા તો મળશે જ, પરંતુ તમારે તમારી લાઈફના કોઈ પર્સનલ ક્વેશ્ચન વિશે ફ્રીમાં માર્ગદર્શન લેવું હોય તો પણ તમને કોસ્મો ટીવી એ ફ્રીમાં આપશે. એના માટે તમારે કોમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક મળશે, જે લિંક ખોલવાથી તમને એક ફોર્મ મળશે. એ ફોર્મ ફિલઅપ કરીને સબમિટ કરશો તો તમને આવનારા સમયમાં કોસ્મો ટીવી પર તેનું ફ્રી માર્ગદર્શન મળી રહેશે. વાત કરીશું આપણે પ્રિડિક્ટિવ પાર્ટની. સૌથી પહેલાં વાત કરીશું સોળ મે બે હજાર પચીસના દિવસના ઉદિત પંચાંગની. તો આ દિવસે વાર છે શુક્રવાર, તિથિ છે વૈશાખ વદ ચોથ, નક્ષત્ર છે મૂળ, કરણ છે બવ અને યોગ છે સિદ્ધ. સો સૌથી પહેલાં આપણે વાત કરીશું મેષ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ એવરેજ કે એવરેજથી થોડો સારો જણાઈ રહ્યો છે. કરિયર અને ફાઇનાન્સમાં ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ એવરેજ જેવું ગણી શકાય. એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમે એક એવરેજ ઉર્જાથી કાર્ય કરી શકશો, તમારા રૂટીન કાર્યો તમે સારી રીતે કરી શકશો. ફાઇનાન્સ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું ફળ થોડું વધારે સારું મળી શકે એવું બની શકે છે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એ પણ એવરેજ છે, એટલે ઓવરઓલ એક એવરેજ તમારી પ્રફુલ્લિતતા બનેલી રહેશે. સોશિયલ રિલેશનશીપ માટેની વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો હોય એ તમારા કલીગ્સ હોઈ શકે કે પછી બીજા કોઈ પણ લોકો હોઈ શકે, એમના તરફથી તમને એક સારો પ્રતિસાદ મળી શકે છે, સારો સપોર્ટ મળી શકે છે. લવ રિલેશનશીપ માટે સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે. આપણે લવ રિલેશનશીપ એને કહીએ છીએ જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ પછી તમારા લાઈફ પાર્ટનર પણ હોઈ શકે છે, તમારા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ પણ હોઈ શકે છે અને તમારા ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડ પણ હોઈ શકે છે. એ બધા સાથે તમારો દિવસ આજે સારો પસાર થશે. તમારા એમની સાથે એક સારી કેમિસ્ટ્રી તમે ફીલ કરી શકશો. તમારી તમે જે હૃદયની વાત કહેવા માંગો છો એ એ સારી રીતે સમજી શકશે. પ્લસ એમની સાથે કોઈ જૂની મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહી હોય તો સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. વાત કરીશું વૃષભ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે, એટલે એના માટે ડરવાની બિલકુલ જરૂર નથી, પણ તમારે એક કેરફુલ એટીટ્યૂડ સાથે દિવસ પસાર કરવાનો છે અને બની શકે ત્યાં સુધી કોઈ ખોટા જોખમ નથી લેવાના અને બની શકે ત્યાં સુધી મૌન જાળવવાનું છે. કરિયર અને ફાઇનાન્સમાં ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે આજે જોઈએ એવી ઉર્જા મહેસૂસ કદાચ ના કરો. તમારે ડિફિકલ્ટ કાર્ય કરવામાં ચેલેન્જીસ આવી શકે છે, એટલે બની શકે ત્યાં સુધી જો અવોઇડ કરો તો વધારે સારું, અને અવોઇડ નથી કરી શકતા તો તમારે બહુ વધારે ઉર્જા નાખીને કરવું પડશે. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને આજે કદાચ જોઈએ એવું ના મળે, એટલે આ એરિયામાં તમારે બની શકે ત્યાં સુધી પેસિવ રહીને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. રૂટીન કાર્ય તમે કરી શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. હેલ્થ માટે ટેન પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ બહુ જ નેગેટિવ ગણાઈ શકાય. એટલે તમારે આજે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી કોઈ જૂની બીમારી ચાલી રહી હોય તો એ આજે એગ્રાવેટ ના થાય, બગડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ સિમ્ટમ દેખાય કે કોઈ એવી તકલીફ દેખાય તો ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે.
સોશિયલ રિલેશનશીપ માટે ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથેના સામાજિક વર્તુળના જે લોકો છે તમારા, એમની એમની સાથેની તમારી વાઇબ્સ એટલી સારી ના રહે, એમની સાથે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ શકે, એ તમને સપોર્ટ એટલો સારો ના કરે એવું બની શકે છે, એટલે તમારે કેરફુલ રહેવાનું છે. એવી જ રીતે લવ રિલેશન્સ માટે પણ ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ હોય, તમારા ફેમિલી મેમ્બર્સ હોય, તમારા લાઈફ પાર્ટનર હોય કે ક્લોઝ ફ્રેન્ડ હોય, એમની સાથે પણ કદાચ આજે તમને જોઈએ એવી કેમિસ્ટ્રી ફીલ નહીં થાય, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, કોઈ ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. વાત કરીશું મિથુન રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે અધરવાઇઝ દિવસ એવરેજ છે, કોઈ પ્રોબ્લેમ નથી, પણ ખાસ કરીને કરિયર અને ફાઇનાન્સના ક્ષેત્રમાં થર્ટી અને ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે અનફેવરેબલ ગણી શકાય, પ્રતિકૂળ ગણી શકાય. એટલે તમારા કાર્યક્ષેત્રમાં કદાચ તમને જોઈએ એવી ઉર્જા મહેસૂસ નહીં થાય, ડિફિકલ્ટ કાર્ય કરવામાં ચેલેન્જીસ આવી શકે, કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો તમે એટલી સારી ઉર્જાથી ના કરી શકો એવું બની શકે છે. એટલે બની શકે ત્યાં સુધી તમારે એને અવોઇડ કરવું જોઈએ, અથવા તો જો અવોઇડ નથી કરી શકતા તો તમારે બહુ વધારે ઉર્જા સાથે, એફર્ટ સાથે કાર્ય કરવું પડશે. પ્લસ તમે જે કાર્ય કરશો એનો આઉટકમ પણ તમને કદાચ આજે જોઈએ એવું ના મળે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ છે, એટલે કોઈ ઇશ્યુ નથી. હેલ્થ માટે કોઈ મેજર ચેલેન્જીસ નથી જણાઈ રહી કોસ્મો વાઇબ્સના પર્સપેક્ટિવથી, ગ્રહોના પર્સપેક્ટિવથી. સોશિયલ અને લવ રિલેશનશીપ માટે ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ એવરેજ જેવું જ છે. એટલે તમને તમારા નિયર એન્ડ ડિયર વન્સ તરફથી અને તમારા સોશિયલ સર્કલના લોકો તરફથી આજે સારો એવો ઓકે એવરેજ પ્રતિસાદ મળી શકે છે. એમની સાથેનો દિવસ તમારો એવરેજ જશે. વાત કરીશું કર્ક રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે થોડો અનફેવરેબલ, પ્રતિકૂળ જણાઈ રહ્યો છે, એટલે એના માટે ડરવાની બિલકુલ જરૂર નથી, પણ તમારે થોડું આજે કેરફુલ રહીને સાવચેતીપૂર્વક દિવસ સ્પેન્ડ કરવાનો છે. કરિયર અને ફાઇનાન્સ માટે ફોર્ટી અને ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં થોડી ઓછી ઉર્જા તમે મહેસૂસ કરી શકો છો. ડિફિકલ્ટ કાર્ય કરવામાં કદાચ થોડી મુશ્કેલી આવી શકે છે. હેલ્થ માટે થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એના માટે તો તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારે કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો એ આજે વર્સન ના થાય, બગડે નહીં, એગ્રાવેટ ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ખાનપાનમાં, લાઇફસ્ટાઇલમાં પણ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા રિલેશનશીપમાં જે નજીકના બહુ ક્લોઝ હોય, જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધ હોય, અથવા તો પછી તમારા સામાજિક વર્તુળના લોકો હોય, બધા સાથે તમારે સાવચેતીપૂર્વક ચાલવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, કોઈ ડિસ્પ્યુટ ના થઈ જાય, કોઈ ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, એનું ધ્યાન રાખવાનું છે. વાત કરીશું સિંહ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ એવરેજ કરતાં વધારે સારો છે, એટલે સારો દિવસ ગણી શકાય. કરિયર અને ફાઇનાન્સ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે સારી ઉર્જા સાથે કાર્ય કરી શકશો. રૂટીન કાર્ય તો તમે કરશો જ, પણ કોઈ ડિફિકલ્ટ કાર્ય પણ કદાચ જો કરવાનું આવે તો એ પણ તમે કરી લેશો. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા પણ તમારી બનેલી રહેશે. સોશિયલ રિલેશનશીપ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એમના તરફથી પણ તમને સારો સપોર્ટ મળી શકે છે, એમની સાથેનો દિવસ પણ તમારો સારો જશે.
લવ રિલેશન માટે સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે. ફ્રેન્ડ્સ, આપણે લવ રિલેશન એને ગણીએ છીએ જેમની સાથે તમારા આત્મીયતાના હૃદયના સંબંધો છે. એ પછી તમારા લાઈફ પાર્ટનર પણ હોઈ શકે છે, તમારા બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ પણ હોઈ શકે છે, તમારા ક્લોઝ ફ્રેન્ડ પણ હોઈ શકે છે. એમની સાથેનો દિવસ તમારો આજે બહુ સારો છે. તમારી એમની સાથે કેમિસ્ટ્રી સારી રહેશે, તમારા હૃદયની વાત તમે એમને સારી રીતે કહી શકશો, એ સારી રીતે સમજશે તમારી વાત. કોઈ જૂના પ્રોબ્લેમ્સ ચાલી રહેલા હોય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલી હોય તો એને સોલ્વ કરવા માટે પણ આજે દિવસ બહુ સારો છે. વાત કરીશું કન્યા રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે, એટલે એમાં ડરવાની બિલકુલ જરૂર નથી, પણ તમારે થોડું સાવચેતીપૂર્વક કેરફુલ રહીને અને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. કોઈ ખોટા રિસ્ક નથી લેવાના અને કોઈ મોટી ઉથલપાથલ નથી કરવાની. કરિયર અને ફાઇનાન્સ માટે ટ્વેન્ટી અને ટેન પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમને આજે ઉર્જા બહુ ઓછી મહેસૂસ થશે. ડિફિકલ્ટ કાર્ય કરવામાં ખાસ ચેલેન્જીસ આવી શકે છે, એટલે બની શકે ત્યાં સુધી એને પોસ્ટપોન કરો તો વધારે સારું. અધરવાઇઝ તમારે બહુ વધારે ઉર્જા નાખીને, એફર્ટ નાખીને કાર્ય કરવું પડશે. ફાઇનાન્સના વાઇબ્સ ટેન પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને આજે કદાચ જોઈએ એવું ના મળે. હેલ્થ માટે પણ ટેન પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારે એના માટે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે તમારે બિલકુલ કેરફુલ રહીને સાવચેતીપૂર્વક ચાલવાનું છે. કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો આજે એ એગ્રાવેટ ના થાય, વર્સન ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ખાવા પીવામાં અને લાઇફસ્ટાઈલમાં કોઈ ખોટું સ્ટેપ ના ભરાઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સોશિયલ રિલેશનશીપ માટે ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળના લોકો અને જેમની સાથે તમારા મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ હોઈ શકે કે તમારા બીજા સર્કલના લોકો હોઈ શકે, એમની સાથે તમારે આજે ખાસ કેરફુલ રહેવાનું છે. અનફેવરેબલ વાઇબ્સ છે, કોઈ એમની સાથે તમારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, કોઈ ખોટા ડિસ્પ્યુટ ના થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. લવ રિલેશન્સ માટે પણ થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન સાથે પણ તમારે કેરફુલ રહીને શાંતિથી ચાલવાનું છે. એમની સાથે પણ કોઈ ખોટી ડિસ્પ્યુટ અને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. બની શકે ત્યાં સુધી જ્યારે એવી સિચ્યુએશન ક્રિએટ થાય તો મૌન રાખો તો સૌથી સારું રહેશે. વાત કરીશું તુલા રાશિની વ્યક્તિઓ માટે. ફ્રેન્ડ્સ, તમારા માટે આજે દિવસ એવરેજ છે અને અમુક એરિયાઝમાં એવરેજ કરતાં વધારે સારો દિવસ છે. ખાસ કરીને તમારા સોશિયલ અને લવ રિલેશનશીપ માટે સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ સારા ગણી શકાય. જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા નિયર એન્ડ ડિયર વન્સ અને જેમની સાથે તમારા મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ હોઈ શકે, તમારા સોશિયલ સર્કલના બીજા લોકો હોઈ શકે, એમની સાથે દિવસ સારો પસાર થશે. એમની સાથેની તમારી કેમિસ્ટ્રી સારી હશે, ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકશો, તમારી હૃદયની વાત એમને તમે સારી રીતે સમજાવી શકશો. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એ આજે સોલ્વ કરવાનો આજે દિવસ છે. કરિયર માટે વાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે તમારી કાર્યક્ષેત્રમાં ઉર્જા એવરેજ બનેલી રહેશે. તમે તમારું રૂટીન કાર્ય સારી રીતે કરી શકો છો. ફાઇનાન્સ માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એનો મતલબ આપણે એવું કાઢીશું કે તમે કાર્ય તો કરશો પણ તમને કદાચ આઉટકમ આજે જોઈએ એવું કદાચ ના પણ મળી શકે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા બનેલી રહેશે એવરેજ. વાત કરીશું વૃશ્ચિક રાશિની વ્યક્તિઓ માટે.
મિત્રો, તમારા માટે આજે એક એવરેજ દિવસ છે, ના બહુ સારો ના બહુ ખરાબ. કરિયર અને ફાઇનાન્સ માટે ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે એવરેજ ઉર્જા સાથે કાર્ય કરી શકશો, તમારા રૂટીન કાર્યો સારી રીતે કરી શકશો, કોઈ ઇશ્યુ નથી. અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનો આઉટકમ તમને કદાચ વધારે સારો મળી શકે છે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારો ઓકે ઓકે દિવસ પસાર થશે પ્રફુલ્લિતતા સાથે, કોઈ ઇશ્યુ નથી. સોશિયલ અને લવ રિલેશનશીપ માટે પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ ગણો કે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે પણ તમારો એવરેજ દિવસ પસાર થશે, નેગેટિવ કોઈ વસ્તુ નથી દેખાઈ રહી. વાત કરીશું ધનુ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજે દિવસ એવરેજ છે, પરંતુ લવ રિલેશનશીપ માટે ખાસ કરીને સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ બહુ સારા ગણી શકાય. એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ જે છે, તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, તમારા ફેમિલી મેમ્બર્સ હોય, લાઈફ પાર્ટનર હોય, તમારા ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, એમની સાથે તમારો દિવસ બહુ સારો જશે. તમારી એમની સાથે કેમિસ્ટ્રી સારી રહેશે, તમારી વાતને સારી રીતે સમજી શકશે. એમની સાથે કોઈ જૂના મનમુટાવ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કરિયર માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમારા એક એવરેજ ઉર્જા સાથે તમે રૂટીન કાર્ય કરી શકશો. ફાઇનાન્સ માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કદાચ એવું બને કે તમે કાર્ય તો કરો પણ ફળ તમને જોઈએ એવું આજે ના મળે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એવરેજ ગણી શકાય. એક શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા તમારી એવરેજ લેવલની બનેલી રહેશે. સોશિયલ રિલેશન માટે પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, તમારા જેમની સાથે મળમેળના સંબંધો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે પણ એક એવરેજ સારો દિવસ પસાર થશે. વાત કરીશું મકર રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે, થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે, એટલે એના માટે ડરવાની બિલકુલ જરૂર નથી, પણ થોડું કેરફુલ રહીને સાવચેતીપૂર્વક દિવસ પસાર કરવાનો છે. કરિયર માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને કદાચ જોઈએ એવી ઉર્જા મહેસૂસ ના થાય એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય કરવામાં થોડી ચેલેન્જીસ આવી શકે છે, તો બની શકે ત્યાં સુધી એને પોસ્ટપોન કરો તો વધારે સારું. ફાઇનાન્સ માટે થર્ટી પર્સન્ટ વાઇબ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું ફળ તમને જોઈએ એવું ના મળે એવું બની શકે છે. એટલે કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય તો કે બીજું કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો આજે અવોઇડ કરો તો વધારે સારું. હેલ્થ માટે થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એના માટે પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારે કોઈ જૂની બીમારી ખાસ કરીને ચાલી રહેલી હોય તો એ આજે એગ્રાવેટ ના થાય, બગડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પ્લસ કોઈ એવી તકલીફ લાગે તો ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે, આજે રિસ્ક નથી લેવાનું. ખાનપાનમાં અને લાઇફસ્ટાઈલમાં પણ આજે ખાસ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ માટેના વાઇબ્સ ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, જે એવરેજ કે એવરેજ કરતાં થોડા ઓછા ગણી શકાય. તમારા નિયર એન્ડ ડિયર વન્સ તરફથી અને તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એમના તરફથી તમને એક એવરેજ પ્રતિસાદ મળી શકશે, પણ જે જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે એમની સાથે તમારે થોડું કેરફુલ રહેવાનું છે, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. વાત કરીશું કુંભ રાશિની વ્યક્તિઓ માટે.
મિત્રો, તમારા માટે દિવસ આજે સારો છે. ખાસ કરીને કરિયર અને ફાઇનાન્સ માટે સેવન્ટી અને એટી પર્સન્ટ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે એ બહુ સારા ગણી શકાય. કાર્યક્ષેત્રમાં તમારી ઉર્જા આજે બહુ સારી તમે ફીલ કરી શકશો. કોઈ જૂના પેન્ડિંગ કામ છે જે તમને ચેલેન્જિંગ લાગી રહ્યા હતા, તો એ આજે કરવાનો દિવસ છે. પછી એ કોઈ પણ ક્ષેત્રમાં જોડાયેલા લોકો હોય. ફાઇનાન્સ માટે એટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ બહુ સારા છે. તમે કાર્ય જે કરશો એ તો સારી રીતે કરી શકશો, પણ તમને એનું રિઝલ્ટ પણ બહુ સારું મળશે. પ્લસ તમે જે જૂના કોઈ કાર્ય કરેલા છે જેનું આઉટકમ હજી આવવાનું બાકી છે, તો આજે કદાચ તમને એનું સારું આઉટકમ પણ મળી જાય એવું બની શકે છે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ આજે બનેલી રહેશે. પ્રફુલ્લિતતા સાથે તમે દિવસ પસાર કરશો. તમારા સોશિયલ રિલેશન્સ માટેના સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે. તમારા જેમની સાથેના મનમેળના સંબંધો છે, તમારા સોશિયલ સર્કલના જે લોકો છે, કલીગ્સ છે, એમની સાથે એક સારો દિવસ પસાર થશે. લવ રિલેશન્સ માટે પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, એમની સાથે પણ તમે એક એવરેજ દિવસ પસાર કરશો. વાત કરીશું મીન રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજે કરિયર અને ફાઇનાન્સના વાઇબ્સ ફોર્ટી પર્સન્ટ છે, એટલે તમારે એમાં થોડુંક કેરફુલ રહેવાનું છે. તમારા કાર્યક્ષેત્રમાં તમને જોઈએ એવી ઉર્જા કદાચ આજે ફીલ ના થાય એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય કરવામાં ચેલેન્જીસ આવી શકે છે એવું બની શકે છે. એટલે કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય, ઇમ્પોર્ટન્ટ કાર્ય કરવા જઈ રહ્યા છો, તો આજે બની શકે ત્યાં સુધી અવોઇડ કરો એ વધારે સારું. અધરવાઇઝ બહુ વધારે એફર્ટ નાખીને કાર્ય કરવું પડશે. ફાઇનાન્સ માટે પણ ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું ફળ પણ તમને કદાચ જોઈએ એવું આજે ના મળે. બાકી અધરવાઇઝ બધા એરિયાઝમાં એવરેજ વાઇબ્સ છે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ છે, એટલે તમારું એક એવરેજ સારો દિવસ પસાર થશે હેલ્થના પર્સપેક્ટિવથી. શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા બનેલી રહેશે. સોશિયલ રિલેશન્સ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા જે સામાજિક વર્તુળના લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે તમારો દિવસ સારો પસાર થશે, એવરેજ પસાર થશે. લવ રિલેશન્સ માટે પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા જે નિયર એન્ડ ડિયર વન્સ છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય, તમારા પેરેન્ટ્સ હોય, તમારા લાઈફ પાર્ટનર હોય, એમની સાથે પણ એક એવરેજ સારો દિવસ પસાર થશે. તો મિત્રો, આ તો વાત કરીએ આપણે ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શનની. તમને એનાથી એક બ્રોડ આઈડિયા તો જરૂરથી મળશે, પણ તમારા પર્સનલ લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન વિશે તમે માર્ગદર્શન લેવા માંગતા હો તો સાયન્ટિફિક અને ઓથેન્ટિક વેમાં જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે CosmoGuru ડોટ કોમ પર વિઝિટ કરી શકો છો. શુભમ.